ભાઈ, શું નામ આખું તમારું?
નમસ્કાર. વિનુભાઈ રવજીભાઈ જાગાણી, ધોરાજી, ધોરાજી, રાજકોટ.
તમારું ગામ, તાલુકો અને જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
અઠ્ઠાણું બે સુડતાલીસ છાસઠ એસી બે.
ઓકે વિનુભાઈ, તમે આજે કપાસ વાવ્યો એ કેટલા વીઘાનો કપાસ વાવ્યો?
બાર વીઘાનો છે.
બાર વીઘાનો. અને એમાં કઈ વેરાયટી વાવી હતી?
એટીએમ,
એટીએમ. તો તમે જે બાર વીઘાનો વિનુભાઈ કપાસ વાવ્યો તો એમાં અમારી ઘરડા કેમિકલ્સની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો?
ચમત્કાર અને boxer.
ચમત્કાર અને boxer. તો આ જે ચમત્કાર છે એને તમે કપાસના પાકની અંદર ક્યારે અને કેટલા એમએલ પ્રમાણે વાપર્યું હતું?
પેલો રાઉન્ડ સાઠ દિવસે ત્રીસ એમએલ, બીજો રાઉન્ડ એંસી દિવસે ત્રીસ એમએલ અને ત્રીજો રાઉન્ડ સો દિવસે ત્રીસ એમએલ.
હા હા હા, ત્રીસ એમએલ. ત્રણેય રાઉન્ડ તમે ત્રીસ એમએલ પ્રમાણે કર્યા.
હા,
તો પેલો પ્રશ્ન વિનુભાઈ કે આ ચમત્કારના તમે ત્રણ સ્પ્રે કપાસના પાકની અંદર કર્યા તો તમારા કપાસ ઉપર વધ ઉપર કોઈ અસર આવી છે?
ના, કોઈ જાતની વૈધુ પર અસર આવી નથી અને ફાલે ફૂલે સારામાં સારો છે અને ટૂંકી કાતરી એકદમ વ્યવસ્થિત ફૂટ થઈ છે અને તળિયેથી ઠેઠ ઉપર લગી ફાલ પુષ્કળ આવ્યો છે.
હા હા, બરોબર. તો
અને મારી ધારણા એવી છે કે ત્રીસ મણ તો થશે જ.
એક વીઘે ત્રીસ મણ જેટલો થાય છે.
હા, થશે જ.
તો વિનુભાઈ, પેલો પ્રશ્ન એ કે ચમત્કારથી કપાસના પાકમાં કોઈ વૈધ ઉપર અસર આવતી નથી, બરોબર?
નથી.
અને બીજું તમે જોઈ શકો છો કે અત્યારે કપાસના પાકની અંદર આપણે જે ઊભા છીએ ફિલ્ડમાં છેક નીચેથી લઈ અને ઉપર સુધી આમાં ઝીંડવા આવેલા છે અને ઝીંડવા બધા ફૂટી ગયા છે, બરોબર?
હા, નીચેથી ઉપર લગી સાહેબ. હા,
તો આજે તારીખ થઈ વિનુભાઈ ઓગણીસ જાન્યુઆરી બે હજાર બાવીસ. અત્યારે આપણે જોઈ શકીએ છીએ આજુબાજુમાં કપાસના પાકની અંદર કે જે વચ્ચે હવામાન ખાતાનો જે પલટો આવ્યો હતો કે જે માવઠું આવ્યું હતું એનાથી બધા ખેડૂતોનો કપાસ બગડી ગયો, બરોબર? પણ તમે ચમત્કારના સ્પ્રે માર્યા એટલે હજી તમારા કપાસના પાંદડા લીલાછમ ઉભા છે અને આમાં તમે જોઈ શકો છો કે એક વીઘે ત્રીસ મણ ખેડૂતોને ઉતરે એવી એને આશા છે. તો તમે વિનુભાઈ આજે ચમત્કાર માર્યું એના ભેગી બીજી ઘરડા કેમિકલ્સની કઈ પ્રોડક્ટ અમારી મારી હતી?
boxer.
આ boxer.
હા,
તો આ boxer તમે જયારે મારી એ કેટલા એમએલ પ્રમાણે મારી હતી?
એ દસ એમએલ.
દસ એમએલ. તો આનાથી તમને શું ફાયદો જોવા મળ્યો boxer?
એનાથી ને લાલ ઈયળું કે કોઈ જાતનું કાંઈ બીજું કાંઈ આવ્યું નથી. લાલ ઈયળ એક ટકોય નથી.
હા બરાબર. હા, અને આના તમે કેટલા સ્પ્રે માર્યા હતા?
એ ચમત્કારની હારે ત્રણ સ્પ્રે માર્યા.
ત્રણ સ્પ્રે દસ દસ એમએલ પ્રમાણે માર્યા હતા.
હા હા,
તો વિનુભાઈ આ ચમત્કાર સાથે boxer દસ દસ એમએલ પ્રમાણે સાઠ દિવસે, એસી દિવસે અને સો દિવસે ત્રણ સ્પ્રે બોક્સરના પણ દસ એમએલ પ્રમાણે કરેલો છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે કપાસના પાકની અંદર અત્યારે એટલો ફાલ આવેલો છે પણ આમાં એક પણ ગુલાબી ઈયળ આવેલી નથી. તો કોઈ પણ ખેડૂત આજની તારીખમાં અત્યારે તમે આમાં જોઈ શકો છો કે હજી કોઈ પણ ગુલાબી ઈયળ તમારે ક્યાં એમાં ડંખ માર્યો?
આજની તારીખે કાંઈ નથી અને લીલો છમ કપાસ ઊભો છે,
હા, લીલોછમ કપાસ ઉપર તમે આજુબાજુમાં જોતા છો તો તમને આવો ક્યાં જોવા મળે છે?
ક્યાંય છે જ નહીં. આટલા એરિયામાં અમારે જેવો કપાસ કોઈનો છે જ નહીં.
હા બરોબર, બધાના કપાસ અત્યારે સુકાઈ ગયા છે, કાળા પડી ગયા છે, ફાલ ખરી ગયો છે.
હા,
પણ તમે આમાં જોઈ શકો છો કે અત્યારે એના પાંદડા કેટલા અત્યારે સ્વસ્થ ઊભા છે અને હજી આની અંદર કપાસની અંદર ઝીંડવા પણ છે.
છે.
તો જ્યારે આ વીણી થઈ જશે તો આના પછી તમને હજી વિનુભાઈ કેવું લાગે છે, કેટલી વીણી આવશે હજી?
આના પછી બે વીણી હજી આવશે.
બે વીણી હજી આવશે એમ ને?
હા,
તો તમારે બીજા કોઈ ખેડૂત મિત્રોને વિનુભાઈ આ boxer અને ચમત્કાર વિશે માહિતી આપવી હોય તો તમે શું માહિતી આપી શકો?
હું તો મારા આ ઓલા અનુભવ પ્રમાણે બધાને એ જ સલાહ આપું છું કે ચ- ચમત્કાર અને boxer સિવાય દવા છટાય નહીં.
હા, બરોબર. તો તમે હા હા, બરોબર.
એનું રિઝલ્ટ બહુ સારામાં સારું છે અને ઉત્પાદન દોઢું આવે.
તો તમે આમાં જોઈ શકો છો કે કપાસના પાકની અંદર અત્યારે આજે ચમત્કારના બે રાઉન્ડ, ત્રણ રાઉન્ડ અને બોક્સરના ત્રણ રાઉન્ડ મારેલા છે. તો કપાસની હાઇટ જે છે ટોટલ હાઇટ સુધી ઠેઠ નીચેથી લઈને બોટમ સુધી એમાં ફાલ લાગેલો છે. આમાં કોઈ પણ જાતનું ઝીંડવું અત્યારે ખર્યું નથી અને આખા કપાસમાં તમે જોઈ શકો છો કે જ્યાં તમે જોવો ત્યાં નકરો દુનિયાભરનો ફાલ આવેલો છે. તો બધા ખેડૂત મિત્રોને આવી નમ્ર વિનંતી છે કે જ્યારે પણ કપાસ વાવે એમાં કોઈ પણ વેરાયટી તમે વાવો, વેરાયટી સાથે કોઈ લેવા દેવા નથી, પણ સમયસર જો કોઈ દવાનો ઉપયોગ કરવામાં આવે અને જે કંપનીના ડોઝ પ્રમાણે જેનો ઉપયોગ કરવામાં આવે તો આજે વિનુભાઈના ખેતરમાં જે આવું રિઝલ્ટ જોવા મળ્યું છે એવું રિઝલ્ટ બધા ખેડૂતોને પણ જોવા મળે. તો તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આ કપાસના પાકની અંદર ઠેક ટોચ સુધી આની અંદર ફાલ આવેલો છે. આની અંદર કોઈ પણ જાતના ઝીંડવા બગડેલા નથી, ગુલાબી અત્યારે આવેલી નથી અને છેક નીચે સુધી આમાં ફાલ લાગેલો છે. આ તમે જોઈ શકો છો આમાં કેટલો ફાલ લાગેલો છે. એક જ સરખા બધા છોડવા આવેલા છે, છોડ હજી નમો પણ નથી. એટલે ચમત્કારથી શું થાય છે કે છોડને મજબૂત બનાવે છે અને થળિયા પણ તમે જોઈ શકો છો કે થળિયા કેટલા જાડા છે. તો આ જે કામ છે આ બધું ચમત્કારનું કામ છે કે જેનાથી વધારે પડતો ફાલ લાગે છે, ફાલ ખરતો નથી, ટૂંકી ગાંઠે ફાલ લાગે છે અને વીણવામાં અને બધી રીતે અનુકૂળ આવે છે.